નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સગર સમાજ સમુહલગ્ન સમારોહ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુખવિલાસ ફાર્મ ખાતે સગર સમાજ સુરત દ્વારા દ્વિતીય સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પચીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. તેમાં સુરત સગર સમાજના આગેવાન જયંતભાઈ સગર, નાગજીભાઈ ગઢિયા, અતુલભાઈ ચાવડા તેમજ સમાજના તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આ સુંદર સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં સગર સમાજના બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સગર સમાજના આગેવાન જયંતિભાઈ સક્કર દ્વારા કહેવામાં આવ્યું કે આ સમૂહ લગ્નથી ખોટા ખર્ચા થતા અટકે અને સમાજના આ સમૂહ લગ્નમાં નાનાથી નાના અને મોટા અગ્રણીઓ આ સમૂહ લગ્નમાં જોડાયા ત્યારે આમાં સગર સમાજની એકતા જોવા મળી હતી. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
મારું નામ જયંત કુમાર કાળાભાઈ સગર, આગેવાન સગર સમાજ સુરત. આજરોજ અમારા જ્ઞાતિના સમસ્ત સગર સમાજ સુરત વિભાગના તમામ ગુજરાતની અંદર રહેતા સગરો વતી એક એક ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. આ સમૂહ લગ્નની અંદર પચીસ નવ દંપતીઓ જોડાયેલ છે. આ સમૂહ લગ્ન એક એવા સમૂહ લગ્ન છે કે જેની અંદર એક પણ રૂપિયા ફી દીકરી પાસે કે દીકરા પાસે લેવામાં આવતી નથી અને અઢળક રકમનું અમે દીકરીઓને કરિયાવર આપીએ છીએ. સાથે સાથે શિખામણ રૂપે ગીતા ગીતાજી પણ અમે આપીએ છીએ અને વખતો વખત આવી રીતે અમારા સમાજના આગેવાન શ્રી નાગજીભાઈ, ભાઈ શ્રી ભોળાભાઈ, રવજીભાઈ, ઝવેરભાઈ, ચંદુભાઈ અને અમારા નવયુવાન જમનભાઈ, બાલુભાઈ, ધીરુભાઈ અને એવા અનેક યુવાનોની અથાગ મહેનતોથી આ કાર્ય અમે દર વર્ષે કરી રહ્યા છીએ. અને અવિરત ભોળાભાઈ પાથર, જે અમારા મામા તરીકે બી ઓળખાય છે, અને એ એ પણ એમની અવિરત મહેનત અને એની અવિરત કાર્ય પદ્ધતિથી, અમૂલ્ય દાનથી આ કાર્ય અમે હર વખતે સફળ કરી રહ્યા છીએ.